નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ મહેશ કુમાર. મારી આ નવી યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું ગ્રાહક સુરક્ષા અધિનિયમ, યાની કે ગ્રાહક સુરક્ષાનો કાયદો, કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ. મિત્રો, તો મિત્રો, ગ્રાહક સુરક્ષાનો કાયદો એટલે શું? તો કોઈ પણ વ્યક્તિ જે છે, જે વસ્તુ ખરીદવા જાય છે તે ગ્રાહક છે, તે મિત્રો ગ્રાહક છે. અને આ ગ્રાહક બજારની અંદર, માર્કેટની અંદર ઓફલાઈન કે ઓનલાઈન મિત્રો જે પણ વસ્તુ ખરીદી શકે છે અને એ વસ્તુની મિત્રો ગુણવત્તા સારી હોતી નથી અથવા તો એમાં ખામી અથવા ક્ષતિ હોય છે, તો મિત્રો તે વ્યક્તિ સામાવાળા દુકાનદાર પાસે, પેઢી પાસેથી, કોર્પોરેશન પાસેથી, લિમિટેડ કંપની પાસેથી, સરકાર પાસેથી કોઈ પણ પ્રકારે મિત્રો જો એને સંતોષ, સેટિસ્ફેક્શનનું કાર્ય થયું ના હોય, ખામી સર્જિત હોય, વસ્તુમાં ખામી હોય, ખરાબી હોય, તો મિત્રો તે ગ્રાહક સુરક્ષા કોર્ટની અંદર મિત્રો તેના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી શકે છે. આ ગ્રાહક સુરક્ષા કોર્ટો મિત્રો ક્યાં આવેલી છે? તો દરેક જિલ્લાની અંદર મિત્રો જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ ફોરમ ગ્રાહક સુરક્ષાની કોર્ટો આવેલી હોય છે. તેની અંદર મિત્રો રિટાયર્ડ મેજિસ્ટ્રેટો મિત્રો બેસી અને તે બે ફોરમની અંદર મિત્રો બે સભ્ય અને મેન સાહેબ એ કોર્ટ ચલાવતા હોય છે. મિત્રો, એક પ્રકારનો મિત્રો ફોજદારી કોર્ટ છે. મિત્રો, ગ્રાહકના તરફેણની અંદર ઘણા બધા ચુકાદાઓ આવતા મિત્રો. તો મિત્રો દાખલા તરીકે એક એક્ઝામ્પલ આપણે લઈએ તો કોઈ પણ વસ્તુ ખરાબી, દાખલા તરીકે તમને કોઈ સેવાની અંદર ખામી રહી ગઈ હોય તો તમે કોઈ બસની અંદર માની લો કે તમે અમદાવાદથી મુંબઈ જઈ રહ્યા છો અને બસની અથવા લક્ઝરીની તમારી કાચ બહાર છે, એનો કાચ નથી, અને માની લો કે તમને કોઈ શરદી ખાંસી અથવા તો એની બીમારથી બીમાર થઈ ગયેલ છે તેના દ્વારા, અને મિત્રો એમાં જો તમને એનો દવાખાનાનો મોટો ખર્ચ દસ પંદર હજાર રૂપિયા અથવા તો ઓછો અથવા વધારે આવેલ છે, તો મિત્રો તે એના નિગમ ઉપર અથવા પ્રાઇવેટ લક્ઝરી એની પર મિત્રો તમે દાવ કેસ દાખલ કરી શકો. કેસ દાખલ કર્યા પહેલાં મિત્રો એક પ્રોસિજર છે કે કાનૂની નોટિસ કાયદાકીય જોગવાઈ પ્રમાણે જે સામેવાળા વ્યક્તિને પહેલાં જાણ કરવાની હોય છે, નોટિસ આપવાની હોય છે. નોટિસ આપ્યા બાદ તે જવાબ આપે, વળતર આપે તો ઠીક છે, ના આપે તો પંદર દિવસ બાદ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં જે તે સ્થાનિક ઇલાકાની અંદર તે અથવા તો જ્યાં જે બનાવ બનેલો તેની સ્થાનિક કોર્ટની અંદર મિત્રો તે વળતર માટે, નુકસાની વળતર માટે મિત્રો તે દાવો કરી શકે છે, યાની કે ફરિયાદ કરે છે. ગ્રાહક સુરક્ષાની અંદર મિત્રો વાત કરીએ તો ખાસ કરીને વળતરના જ કેસો હોય છે મિત્રો, કે ખામી હોય, સેવાની ખામી હોય, વસ્તુની ખામી હોય કે કોઈ પણ પ્રકારની ખામી હોય તો મિત્રો એ પ્રમાણે એ એ ફરિયાદ સામેવાળા વ્યક્તિ પર ફરિયાદ દાખલ કરે છે. કોઈ ડૉક્ટરે મિત્રો કોઈ ઓપરેશનની અંદર ખામી રાખી હોય, કોઈ સેવામાં ખામી રાખી તો ડૉક્ટર ઉપર મિત્રો પણ તમે ફરિયાદ દાખલ કરી શકો. કોઈ ચીજ વસ્તુ હોય, કોઈ કરિયાણાનો કોઈ સ્ટોર હોય, કોઈ મેડિકલ દવા હોય તો તેને પણ મિત્રો જો ખામી હોય તો કોઈ દુકાનમાં શૂઝ લાયા હોય અને જો મિત્રો એક મહિનાની અંદર એને છ માસની એક વર્ષની ગેરંટી જો મિત્રો તૂટી જાય તો પણ તે એને ગ્રાહક સુરક્ષા કોર્ટની અંદર મિત્રો તમે એના ઉપર ફરિયાદ દાખલ કરી શકો છો.
મિત્રો, આવા કોઈ પણ પ્રકારની સેવાકીય હોય, ચાહે વિમાન સેવા હોય, રેલવે હોય, એરફોર્સ, એરપોર્ટ, કોઈ પણ પ્રકારની હોય, અથવા તો કોઈ ચીજ વસ્તુ હોય, ખાદ્ય પદાર્થ હોય, દવા દારૂ હોય કે કોઈ પણ પ્રકારની વસ્તુ હોય, તો આવી મિત્રો કોઈ પણ સેવાકીય હોય, સગવડકીય હોય કે કોઈ પણ પ્રકારની સરકારી નિગમ, અધિનિગમ કે કોઈ પણ કચેરી હોય, કોઈ પણ જાતનું બિલ વધારે આવેલું હોય અને પણ તો તમને ખામી સર્જેલ હોય અથવા તો કોઈ નુકસાન કરેલું, તો પણ તમે એના માટે વળતર માટેનો ફોજદારી કેસ દાખલ કરી શકો છો. એક એક્ઝામ્પલ આપીએ મિત્રો, એક ધર્મોડા ચાણસ્મા તાલુકાનો એક કેસ છે મિત્રો, દવે પ્રેમશંકર ધનેશ્વર મિત્રો, એમને પોતાના સન માટેનું બાઇક હતું મિત્રો. એનો પોતાનો સન યાની કે છોકરો અભ્યાસ માટે મિત્રો ચાણસ્મા ડેપોની અંદર એક બાઇક મૂકીને જાય છે મિત્રો, અને બાઇક ત્યાંથી મિત્રો ચોરાઈ જાય છે. એના દ્વારા મિત્રો એના પિતાને ખબર પડતા એ દિવસે મિત્રો ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં મિત્રો ફરિયાદ આપે છે. ચાણસ્મા પોલીસ સ્ટેશનની અરજી આપે છે. જ્યારે કોઈ માની લો કે કોઈ પણ તારી કોઈ પણ પોલીસ સ્ટેશને તમે કોઈ અરજી આપવા જો ફરિયાદ દાખલ કરવા, તો મિત્રો પહેલાં કોઈ પણ પોલીસવાળા છે તમારી અરજી લે છે મિત્રો, અને મિત્રો દાખલ થયા પાત્ર ગુનો છે કે કેમ, તો એના પોલીસ તપાસના અંતે મિત્રો બે દિવસ, ચાર દિવસ, અઠવાડિયે અથવા દસ દિવસ પછી મિત્રો એ એફઆઈઆર ફાડતા હોય છે. તો આ કેસમાં મિત્રો પણ આવું થયું. પોલીસવાળાની અરજી આપેલી પોલીસ સ્ટેશનની અંદર, પોલીસવાળાએ મિત્રો એના એક અઠવાડિયા બાદ એફઆઈઆર યાની કે જીરો આંખથી મિત્રો જાણવા મિત્રો ફરિયાદ દાખલ કરેલી. મિત્રો ફરિયાદ દાખલ કર્યા બાદ એની જે સર્ટિફાઈડ કોપીને કાગળો ઘડાવતા મિત્રો પક્ષકાર મને મળતા મિત્રો મેં આ બાબતે કાનૂની નોટિસ આપેલી વીમા કંપનીને, કે કારણ કે કોઈ વીમા કંપનીની અંદર મેં કન્ડ એન્ડ કન્ડિશન હતી મિત્રો, કે વીમાની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ હતી કે ભાઈ કોઈ પણ પ્રકારનું બાઇક સળગી જાય, ચોરાઈ જાય અથવા તો કોઈ પણ આવું થાય તો એનો વીમા ક્લેમ એના જે એમાઉન્ટ જે નક્કી કરેલી હતી પંદર હજાર રૂપિયા એ મળવા પાત્ર છે મિત્રો. અને આ કેસની અંદર મિત્રો પણ આવું થયેલું, ચોરાઈ ગયેલું બાઇકની મિત્રો અમે વીમા પોલિસીને વીમા ફોર્મ ભરી અને માગણી કરેલી પૈસાની, તો વીમા કંપની શ્રીરામ ઇન્સ્યોરન્સ કંપનીવાળાએ અમૂલ પક્ષકારના અમારા પક્ષકારને એવું કારણ દર્શાવીને ના પાડેલી કે ભાઈ તમે ફરિયાદ લેટ આપેલી હોય તમને મળવાપાત્ર નથી. એના વિરુદ્ધ અમે પાટણ ગ્રાહક જિલ્લા ગ્રાહક સુરક્ષાની અંદર મિત્રો ફોરમની અંદર તકરાર કેસ દાખલ કરતા મિત્રો પાટણ જિલ્લા ગ્રાહક તકરાર નિરામણ ફોરમ સાહેબ સાહેબશ્રીએ અમારી ફેવરમાં સીસી નંબર મિત્રો કેસ નંબર ખાસ નોંધી લેજો મિત્રો, ડાઉનલોડ કરવા માટે હુકમ ચોત્રીસ ઓબ્લિક બે હજાર ત્રેવીસથી મિત્રો અમારી અરજી યાની કે અમારો કેસ દાખલ કરેલા મિત્રો ગ્રાહ્ય રાખી અને સામાવાળાને પંદર હજાર રૂપિયા અને પ્લસ બે હજાર શારીરિક માનસિક ત્રાસના અને બે ત્રણ હજાર રૂપિયા અન્ય ખર્ચ એમ કરી મિત્રો વીસ હજાર રૂપિયા ચૂકવવાનો અમને મિત્રો વળતર માટે દાવો કરેલો. એ વળતર માટેનો દાવો કર્યા બાદ પણ મિત્રો એમને ચૂકવતા ના ચૂકવતા અમે મિત્રો દરખાસ્ત ભરેલી, દરખાસ્તની અંદર વીમા કંપની અમોને વીસ હજાર એકવીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયાનો મિત્રો ચેક અમારી પાર્ટીને યાની કે અમને વળતરનો ચેક રૂબરૂ કોર્ટની અંદર આપેલ આપેલો. તો મિત્રો આ રીતે તમે પણ આવી કોઈ પણ પ્રકારની કોઈ દવાનું બિયારણ હોય મિત્રો, એ ખેડૂતનો ફોન આવેલ આવેલ કે મિત્રો એરંડાની થેલી સાહેબ કે હું લાવેલો, પરંતુ એરંડાની થેલી વાપરતા ખેડૂત મિત્રને બિલકુલ ખેતરની અંદર એરંડાનો પાક ઉગેલ નહીં. જે મિત્રો મારી સાથે કોન્ટેક્ટ કરતા એ જે થેલી મંગાવતા કાપડની થેલીની અંદર મિત્રો લખેલ એક્સપાયર ડેટ હતી મિત્રો, તો અમે કંપની પર મિત્રો વળતર માટે દાવો કરેલો અને ફરિયાદ દાખલ કરી. તો કંપની જોડેથી વીમા કંપની અરે સોરી સીડ જે દવાની કંપની પાસેથી પણ નામદાર કોર્ટે અમને એનું ડબલની અંદર વળતર અપાવેલું અને ખેડૂતનું જે એક સિઝનના જે પૈસા છે એ વત્તા એના દંડની રકમ પણ અમનું વીમા કંપની, અરે સોરી, દવાવાળા કંપની પાસેથી મિત્રો, એના બિયારણવાળી કંપની પાસેથી અમને મિત્રો ચૂકતા કરાવેલ છે. તો આ તે મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટની મિત્રો વાત મિત્રો. તો આવા તમારી સાથે પણ જો કોઈ પણ વેપારી, પેઢી, નિગમ, સરકારી ખાતું, અર્ધ સરકારી ખાતું કે કોઈ પણ ડૉક્ટર કે કોઈ પણ પ્રકારે મિત્રો તમને અન્યાય થતો હોય, તમારી સેવામાં કે વસ્તુની અંદર ખામી સર્જાતી હોય, તમને સેટિસ્ફેક્શન ફાયદો થયેલ ન હોય, તો મિત્રો તમે તદન તુરંત જ મિત્રો ગ્રાહક સુરક્ષા કોર્ટની અંદર ન્યાય માગી શકી શકો છો, વળતર માટેનો કેસ દાખલ કરી શકો છો. તો મિત્રો આ તો ગ્રાહક સુરક્ષા અધિનિયમની કાયદાકીય વળતર મેળવવા માટેની મિત્રો જોગવાઈ. આ સાથે મિત્રો વધુ માહિતી માટે આ